Rajkot એમ્સની ભરતીમાં મોટા કૌભાંડની આશંકા કરવામાં આવી રહી છે. એમ્સના પૂર્વ ડિરેક્ટર ડોક્ટર CDS કચોટનું કારસ્તાન સામે આવ્યું છે. ડોક્ટર કચોટ ઉપર ભ્રષ્ટ નીતિરીતિ અપનાવવાનો આરોપ લગાવવામાં આવ્યો છે. પોતાના જ દિવ્યાંગ પુત્રને મેડિકલ ફિટ બતાવીને એમ્સમાં ક્લાસ 2 અધિકારી બનાવી દીધો. ડોક્ટર કચોટના પુત્ર ભાવેશ કચોટના બંને આંખમાં તકલીફ છે. ભાવેશ કચોટ પાસે ડિસેબિલિટી સર્ટિફિકેટ હોવા છતાં પણ કઈ રીતે મેડિકલ ફિટ બનાવી દીધો? ભાવેશ કચોટને આંચકી ઉપડતા એમ્સમાં દવા લીધી હોય તેવી વિગતો સામે આવી હતી. ભાવેશ કચોટ 17 વર્ષથી જ આંચકીની દવા લેતો હોય તેવી વિગતો પણ સામે આવી હતી. ભાવેશ કચોટ પાસે 60 ટકાનું ડિસેબિલિટી સર્ટિફિકેટ હોવા છતાં તેને મેડિકલ ફિટ બનાવવામાં આવ્યો હતો. પૂર્વ વહીવટી અધિકારી જયદેવ વાળાએ પણ ખોટા ડોક્યુમેન્ટ્સના આધારે પોતાના ભાઈ રણજીત વાળાને નોકરીએ રાખ્યો છે.
વિગતો અમારા ધ્યાન ઉપર આવી છે અને એમાં તપાસ કરીને સંબંધિતોની સામે જરૂરી કાર્યવાહી કરવા માટે અમે ભલામણ કરવાના છે.
રૂપાલા સાહેબ, એમ્સ જ્યારથી બન્યું ત્યારથી વિવાદ, કારણ કે ત્યાં એક એવો પણ વિવાદ આવે છે, વડાપ્રધાનનું સપનું છે વોકલ ફોર લોકલ, પરંતુ ગુજરાતીઓને મૂકીને માત્ર હિન્દી ભાષાની ભરતી કરવામાં આવે છે. આ એક સીધો આક્ષેપ છે. તાજેતરના એમબીબીએસ ઇન્ટરવ્યુમાં લોકલની બદલે તમામને બહારની ભરતી કરી, ઇન્ટરવ્યુમાં માત્ર નામ જ પૂછવામાં આવે છે. હું એનો ખુદ સાક્ષી છું.
એવી તો કોઈ રજૂઆત અમારા સમક્ષ આવી નથી.
હું એનો સાક્ષી છું.
એટલે એની
આવી રીતના ભરતી જો ઇન્ટરવ્યુ લેવાના હોય તો ડોક્ટરના અલગ અલગ ડિગ્રી પૂછવામાં આવે. આ તો ખાલી નામ.
ઇન્ટરવ્યૂની વિગતો અને એમાંથી અમે એના જે ઇન્ટરવ્યૂ આપનાર લોકો હશે એમને મળી અને આ વિષયની ચકાસણી કરીશું. ધન્યવાદ.
એમ્સમાં ભરતીમાં મોટા કૌભાંડની આશંકા સેવાઈ રહી છે. એમ્સમાં મોટાભાગની ભરતી પ્રક્રિયામાં ઘરના જ ભુવાને ઘરના જ દાખલા રાખીને મોટું કૌભાંડ આચર્યું હોવાની આશંકા વ્યક્ત કરવામાં આવી રહી છે. Rajkot એમ્સમાં ગેરકાયદે ભરતી કૌભાંડ મામલે રાજકોટના સાંસદ પરસોત્તમ રૂપાલાએ કહ્યું કે આ મામલે ફરિયાદ મળી છે અને ફરિયાદના આધારે તપાસના આદેશ પણ આપવામાં આવ્યા છે.